હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ કે ઢાબામાં મળતી લસુની પાલક બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે. તો આ રીતના આપણે પાલકને પાન તોડી અને સાફ કરી લીધી છે. હવે આપણે એને આ રીતના ઝીણું કટિંગ કરી લેશું. તો ચાકુની મદદથી આપણે એને ઝીણી ઝીણી આ રીતના કટ કરી લેશું. આપણે એકવાર પાનને સરસ રીતના સાફ કરી લીધા છે અને હવે આપણે કટિંગ કરીશું અને પછી પાલકને ધોઈ લેશું. તો આ રીતના આપણે બધી પાલકને કટ કરી લેવાનો છે. આપણે બને એટલું કટિંગ છે તે ઝીણું કરીશું. તો આ રીતના આપણે પાન બે બે ત્રણ ત્રણ પાન લઈ અને આ રીતના કટ કરી લેવાના છે. તો મેં અહીંયા બધી પાલક છે એને આ રીતના કટ કરી લીધી છે. પાલક હવે કટ થઈ ગઈ છે અને સાફ 2થી 3 વાર પાણીએથી આપણે ધોઈ લેશું. તો આ રીતના પાલકને ધોઈ અને આપણે આ રીતના જાળીવાળા વાસણમાં રાખી લીધું છે, જેથી એક્સ્ટ્રા પાણી બધું દૂર થઈ જાય. હવે આપણે 2 નંગ જેટલી ડુંગળી લઈ અને ઝીણી સમારી લીધી છે, સાથે 2 લીલી મરચી એડ કરી છે અને 2 નંગ ટમેટા પણ આ રીતના ચોપ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક પેન ચડાવેલું છે અને એમાં આપણે 5થી 6 ચમચી જેટલું તેલ લીધું છે. આમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. અને આપણે 7થી 8 લસણની કળીને આ રીતના ઝીણી કટ કરી એડ કરી છે અને 1 ચમચી જેવું જીરું એડ કર્યું છે. પહેલાં જીરું એડ કર્યું છે, જીરું સારું એવું સતળાઈ જાય એટલે લસણ એડ કરીશું. લસણ છે તે હલકું ગોલ્ડન થઈ જાય એટલે આપણે આ રીતના ડુંગળી અને મરચીને સાથે આપણે ચોપ કરીને રાખી હતી એ એડ કરી દઈશું. આ રીતના આપણે તેલમાં એકાદા મિનિટ માટે સોતે કરીશું. તો આ રીતના આપણે ડુંગળી થોડી સોતે થવા લાગે એટલે આપણે એને ઢાંકણ ઢાંકી અને થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી 1થી 2 મિનિટ માટે કૂક થવા દેશું. તો 2 મિનિટ પછી તમે જુઓ ને તો આપણે જે ડુંગળી છે તે સારી રીતના કૂક થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે ચોપરમાં ચોપ કરેલા ટમેટા છે તે એડ કરી દઈશું. અહીંયા 2 નંગ મેં મીડિયમ સાઇઝના ટમેટા લીધેલા હતા. એને આ રીતના આપણે તેલમાં એડ કરી અને એકાદી વાર મિક્સ કરી લઈશું અને આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. સારી રીતના ટમેટા, મીઠું અને ડુંગળીને મિક્સ કરી લઈશું અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી પકાવી લઈશું. અંદાજે ટાઈમ જોઈએ તો 2થી 2.5 મિનિટ જેવું આપણે એને લો ફ્લેમ ઉપર પકાવીશું. તો ટમેટા છે તે સારી રીતના સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આમાં ધોઈ અને પાણી નિતારી અને પાલક રાખેલી હતી એને આપણે એડ કરી દઈશું. પાલકને આપણે અહીંયા બાફી નથી, બાફ્યા વગર જ લીધી છે. તો બધી પાલકને આ રીતના આપણે એડ કરી દીધી છે. હવે આપણે એને વઘાર સાથે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે વઘાર સાથે પાલકને સારી રીતના મિક્સ કરી લઈશું. તો પાલક છે તે સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો વઘારમાં આપણે સારી રીતના પાલકને મિક્સ કરી લીધી છે. હવે ઢાંકણ ઢાંકી અને પાલક કૂક થાય એટલે આપણે 2 મિનિટ માટે તેને કૂક કરી લઈશું. અને અહીંયા મેં 2થી 3 ચમચી ચણાનો લોટ લીધો છે, એને આપણે ઓગાળી લઈશું.
આપણે કઢી બનાવીએ ત્યારે જે રીતના લોટ ઓગાળીએ છીએ એ રીતના ઓગાળી લઈશું અને 2થી 3 મિનિટ થઈ તો જો પાલક સારી રીતના સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. 1 ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર અને 2થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. સારી રીતના મિક્સ કરી લઈશું. આપણે આમાં 2 તીખી લીલી મરચી પણ એડ કરી છે, એટલે લાલ મરચું પાવડર તમારે એ રીતના ઉમેરવું, તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું છે. તો સારી રીતના મસાલાને આપણે આ રીતના મિક્સ કરી અને એકાદ મિનિટ માટે કૂક કરી લેશું, જેથી તેની કાચી બધી સ્મેલ હોય તે દૂર થઈ જાય. તો 1 મિનિટ પછી તમે જુઓ, પાલક છે તેને સારી રીતના સાઈડમાંથી તેલ છૂટી ગયું છે અને મસાલા પણ સારી રીતના કૂક થઈ ગયા છે. હવે આપણે જે ચણાનો લોટ ઓગાળીને રાખ્યો હતો એ આપણે લઈ લેશું અને આપણે આ પાલકમાં એડ કરી દઈશું. આ રીતના આપણે 2 મોટી ચમચી જેટલો આપણે લોટ લીધો હતો અને એને તે પાણી એડ કરી અને આપણે ઓગાળી લીધો છે. હવે આને આપણે પાલક સાથે સારી રીતના મિક્સ કરી લઈશું અને જે વાસણમાં લોટ ઓગાળ્યો હતો એમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી લઈ આમાં એડ કરી દઈશું. વધારે આપણે આમાં પાણી એડ કરવાની જરૂર નથી. જો તમે થોડી ગ્રેવીવાળી ભાજી બનાવવા ઈચ્છતા હોય તો અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવું. હું અહીંયા બહુ વધારે રસો નહીં અને વધારે સૂકી નહીં એ રીતના ભાજી બનાવું છું. તો આ રીતના આપણે એકાદ મિનિટ માટે મિક્સ કરી લઈશું, જેથી લોટના કોઈ પણ લમ્સ ના પડે અને ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ માટે કૂક થવા દેશું. તો 4એક મિનિટ પછી તમે જુઓ ને તો આપણું બેસન અને પાલક ને બધું સારી રીતના કૂક થઈ ગયું છે અને એકદમ સરસ એવી આપણી પાલકની ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને ભાજીને નીચે ઉતારી લઈશું. અને આપણે અહીંયા એક વઘાર એડ કર્યો છે, એમાં આપણે તેલ અને તેલમાં આપણે 7થી 8 લસણની કળી એડ કરી અને સારી રીતના ગોલ્ડન જેવી થવા દીધી છે. અને હવે આપણે 1 ચમચી જેવું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને આ લસણનો ફ્લેવરનો વઘાર છે તે આપણે ઉપરથી ભાજીમાં એડ કરી દઈશું. આપણે ભાજી વઘારવામાં પણ લસણનો યુઝ કર્યો હતો અને ઉપરથી આ રીતના એડ કરીશું તો ભાજીમાં સારો એવો લસણનો ફ્લેવર બેસી જશે. આ રીતના 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ફ્લેવર બેસે એ માટે ઢાંકી દઈશું, જેથી વઘાર છે તે સારી રીતના ભાજીમાં લાગી જાય. ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી આપણી લસુની પાલકની ભાજી બની અને તૈયાર છે. આ ભાજી છે તે રોટલી ભાખરી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતના પાલકની ભાજી જરૂર બનાવજો. મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને એકવાર આ રીતના પાલકની રેસિપી જરૂર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.